કરો આમ સાંડલા કરો એવી રીતે કરો. આપણે બાપા નવું ટ્રેક્ટર લાવ્યા છે, તો મુહૂર્ત કરી રહ્યા છે ખેતીમાં હાંકવા માટે. આપણે હનુમાન દાદાના આશ્રમ સારું અહીંયા લાવ્યા છીએ. આપણે આ નાનું ટ્રેક્ટર લેવા આવ્યા છીએ. તો જો આપણે વાઈએ બાપુ સારું ટ્રેક્ટર લીધું છે, રૂખડ ભગતની વાય હાટું ખેતર માકવા અહીંયા. તો જો ટ્રેક્ટર છે, બાપુ સામે બેઠા છે, બરાબર. તો જો આ ટ્રેક્ટર તો એમાં નાના નાના લાટ છે, અંદર તમને બતાવો આગળ. આપણે જો આ એનું એડ્રેસ છે, રાધેશ્યામ મિની ટ્રેક્ટર, બરાબર. રાધેશ્યામ વાળા બધા મહુવા રોડ ઉપર આ એનું એડ્રેસ છે. મહુવા રોડે વહી આવવાનું તમારે, પટેલ ચેમ્બર, મહુવા રોડ, સાવરકુંડલા, બરાબર. હવે અંદર તમને બતાવી દઉં, લાગે ટ્રેક્ટર છે. જોવા આ આનો રિવર્સ આવે, આ કલસ આવે, આ ગિયર છે આનો જોવા. પછી બીજા ટ્રેક્ટર અંદર તમને લાગત પડ્યા છે લાટ બધા, એ બતાવી દઈએ કે આ નાનું ટ્રેક્ટર છે તો એ 35,500નું છે, એ ઝીણું છે તોય. પછી જો આ ટ્રેક્ટર આ એ બહાર પીડ્યું જ છે, મતલબ આને તૈયાર કરવાનું બાકી છે. પછી આ એના રોટોવેટર છે, જો આ બધા રોટો. પછી આ બધા ટ્રેક્ટર છે, જો આ લાટ બધા છે, આ નોખા નોખા કલરના. પછી આ પેટ્રોલના છે, આ છે પેટ્રોલનો છે, આ છે એ પેટ્રોલનો છે, આ પીળું પીળું, આ પાછા ડીઝલના છે. પછી કોઈ પણ પેટ્રોલનું છે, આ છે એ પેટ્રોલનું છે. એટલે નોખા નોખા પેટ્રોલના ડીઝલના બધા હોય. જો અહીં વાહ, MRT કંપનીનો છે. જો આ MRT company આમાં આવેલી. જો આ ડીઝલ છે આ, અને કેટલા વર્ષ પાવાનું છે?
7.5 હોર્સ પાવરનું છે. વાહ.
હવે નીકળી જાવ ને કે તમને લેવા જ મોકલે, બીજું કાંઈ કામ નથી.
તો કોઈને આ ખેતીમાં હાંકવા લાયક કે કોઈને કુંભારને કામ કરવા માટે હોય તો અહીં કુંડલા આવી આવો. પટેલ મેમ્બર ચેમ્બર, સાવરકુંડલા મહુવા રોડ છે, બરાબર.